નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રેપ કેસનો નાસતો ફરતો આરોપી નારાયણ સાંઈ ઝડપાયો. અભિનેતા રાજપાલ યાદવને 10 દિવસની જેલની સજા. સ્વસ્થ તંદુરસ્ત ગુજરાતની ચિંતન પરિષદનું મોદીના હસ્તે ઉદઘાટન. મોટેરામાં ધોળે દહાડે ફાયરિંગ, યુવકનો આબાદ બચાવ. ફોર્ડ ઇન્ડિયાનું મિડનાઇટ સરપ્રાઈઝ અભિયાન શરૂ. સુરત રેપ કેસમાં 2 મહિનાથી ફરાર નારાયણ સાંઈ આખરે પોલીસની ઝપેટમાં આવી ગયો છે. પોલીસે નારાયણને દિલ્હી પંજાબ સીમા પરથી પકડી પાડ્યો છે. નારાયણ પોલીસને સતત ચકમો આપી રહ્યો હતો અને આખરે ઝડપાઈ ગયો હતો. સુરત રેપ કેસમાં ફરાર નારાયણ સાંઈની તપાસમાં પોલીસ સતત છાપામારી કરી રહી હતી. ગુજરાત પોલીસે આખા દેશમાં છાપામારી કરી. દિલ્હી, મધુબની, અમદાવાદ સહિત ઘણા શહેરોમાં તેના આશ્રમ પર છાપામારી કરી હતી, પણ તે હાથમાં આવતો ન હતો. લુકઆઉટ નોટિસ જારી કર્યા બાદ નારાયણ પોલીસથી ભાગતો ફરતો હતો. નારાયણની તલાશમાં પોલીસ નેપાળના જનકપુર અને કાઠમાંડુ ગઈ હતી, પરંતુ કોઈ પતો લાગ્યો ન હતો. જો કે આખરે નારાયણ સાંઈ આજે પોલીસના સકંજામાં આવી ગયો છે. નારાયણ સાંઈ હાલ દિલ્હી ક્રાઇમ બ્રાન્ચની હિરાસતમાં છે. અભિનેતા રાજપાલ યાદવને દિલ્હી હાઈકોર્ટના ગુસ્સાનો સામનો કરવો પડ્યો છે. દિલ્હીના એક ઉદ્યોગપતિએ નોંધાવેલી 5 કરોડ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદના મામલામાં વારંવાર સમન્સ પાઠવવા છતાં હાજર નહીં રહેવા બદલ અને ખોટું સોગાદનામું રજૂ કરવા બદલ દિલ્હી હાઈકોર્ટે રાજપાલ યાદવને 10 દિવસ માટે જેલ હવાલે કરવા હુકમ કર્યો હતો. દિલ્હીની કોર્ટમાં 5 કરોડ રૂપિયાની છેતરપિંડીનો એક કેસ ઘણા લાંબા સમયથી ચાલી રહ્યો હતો અને આ મામલામાં રાજપાલ યાદવે પોતાની ફિલ્મ અતા પતા લાપતા માટે 5 કરોડ રૂપિયા ઉછીના લીધા હતા અને તે પાછા આપ્યા ન હતા. રાજ્યપાલ યાદવને 10 દિવસ માટે જેલમાં મોકલી દેવા આદેશ કર્યો હતો. એટલું જ નહીં, તેની પત્નીને પણ કોર્ટની કાર્યવાહી પૂરી ન થાય ત્યાં સુધી કોર્ટના રજિસ્ટર સમક્ષ બેસી રહેવા આદેશ આપ્યો હતો.
ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વસ્થ તંદુરસ્ત ગુજરાતની ચિંતન પરિષદનું ઉદઘાટન કરતા આગામી 2014માં મહાત્મા ગાંધીજીના 150 વર્ષની જન્મ જયંતિની ઉજવણી સુધીમાં સ્વચ્છ નિર્મળ ગુજરાત માટે ગાંધીજીને પ્રિય સ્વચ્છતાનું અભિયાન ઉપાડવા તથા 2022ના ભારતની આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીને કેન્દ્ર સ્થાને રાખીને સ્વસ્થ ગુજરાત માટે આરોગ્ય સેવાઓને અમૃતમય બનાવવા એજન્ડા મૂર્તિમંત કરવા પ્રેરક આહવાન કર્યું હતું. મહાત્મા મંદિર પરિસરમાં આરોગ્ય વિભાગના ઉપક્રમે હેલ્ધી ગુજરાત એજન્ડા ફોર એક્શનની કોન્ફરન્સ યોજવામાં આવી હતી. સ્વસ્થ તંદુરસ્ત ગુજરાત માટેના આ સામૂહિક ચિંતનમાં રાજ્યના તબીબી અને આરોગ્ય ક્ષેત્રના વિવિધ સેવાકર્મીઓ અને ખાનગી તબીબો અને આરોગ્ય શિક્ષણના રાજ્યભરના 4500 જેટલા પદાધિકારી પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. પરિષદમાં 8 જેટલા ચર્ચા સત્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાબરમતી આસારામના મોટેરા આશ્રમ પાસેથી પસાર થતા એક યુવક પર ગઈકાલે સવારે બુકાની ધારી એવા બે શખ્સોએ ગોળીબાર કરતા સનસનાટી ફેલાઈ જવા પામી હતી. પોતાની પર થયેલા ફાયરિંગ માટે આસારામ સાથે ચાલી રહેલા જમીન વિવાદનું કારણ દર્શાવતા ચાંદખેડા પોલીસે ગુનો દાખલ કરીને ભાગી ગયેલા શખ્સોની શોધખોળ હાથ ધરી છે. બનાવની વિગત એવી છે કે મોટેરા ગામમાં રહેતા ધર્મેન્દ્રભાઈ ઉર્ફે લાલભા ઠાકોર મોટેરા આશ્રમની બહાર કરિયાણાનો સ્ટોર ચલાવે છે. પત્ની તેમજ પરિવાર સાથે રહેતા ધર્મેન્દ્રભાઈ ઠાકોર નિત્ય કર્મ મુજબ ગઈકાલે સવારે 9:30 વાગે આશ્રમની બાજુમાં આવેલા સધીમાના મંદિરે દર્શન કરવા ગયા હતા. મોટેરા સાયકલ લઈને પરત ધંધાના સ્થળે આવતા હતા ત્યારે નવી બની રહેલી સર્જન રેસિડેન્સી પાસે અચાનક જ કોઈક ફાયરિંગનો અવાજ આવ્યો હતો. તે કંઈ વિચારે તે પહેલા થોડા અંતરે ગયા પછી બીજો રાઉન્ડ ફાયરિંગ થયો હતો અને ગોળી તેમના જમણા કાન પાસેથી પસાર થઈ હતી. આથી તરત જ તેમણે મોટરસાયકલ ઊભી રાખી દીધી હતી અને બૂમાબૂમ કરી હતી. આથી બુકીના ધારી એવા બંને શખ્સો મોટરસાયકલ લઈને ભાગી ગયા હતા. રિટેલ અનુભવ અને ગ્રાહકની સુગમતામાં વધારો કરવા ફોર્ડ ઇન્ડિયાએ તેના અત્યંત લોકપ્રિય વર્ષના અંતે ડિસેમ્બરમાં પાછા ગ્રાહક ઝુંબેશમાં જોડાવા અભિયાન મિડ નાઇટ સરપ્રાઇઝ શરૂ કર્યું છે. 5 ડિસેમ્બરના રોજ સમગ્ર દેશમાં ફોર્ડ ડીલરશીપના દરેક બુકિંગ પર આકર્ષક ઓફર અને ખાતરી ભેટ આપવામાં આવશે. બુકિંગની કામગીરી સવારના 8થી મધરાત સુધી ચાલશે. દરેક ગ્રાહકો જે 5 ડિસેમ્બરના રોજ ફિગો, ક્લાસિક, ફિએસ્ટા કે એન્ડેવર નોંધાવશે તેઓ ખાતરી ભેટ જેમ કે LED TVs, washing machines, refrigerators, microwave ovens અને વધુ ભેટ મેળવવા પાત્ર બનશે. આ ફોર્ડ કાર્સમાંથી કોઈપણ બુકિંગ કરાવતા ગ્રાહકે કૂપન પસંદ કરી અન્ય કોડનું લખાણ પસંદ કરવાનું રહેશે અને સરપ્રાઇઝ ભેટ જીત્યાની માહિતી તરત મેળવી શકશે.
हम अनाउंस कर रहे हैं एक हमारा खास प्रोग्राम जो 5 दिसंबर को होगा। इसका नाम है इस कैंपेन का मिडनाइट सरप्राइज, जहां पर हम अपने कस्टमर्स को इनवाइट कर रहे हैं हमारे डीलरशिप में आने के लिए। हमारे डीलरशिप्स उस दिन सुबह 8 बजे से रात के 12 बजे तक खुले रहेंगे और हर बुकिंग पे हम एश्योर्ड गिफ्ट्स दे रहे हैं कंज्यूमर्स को। बहुत ही फैंटास्टिक प्रोग्राम रहा है हमारे लिए। ये हम थर्ड ईयर है इस प्रोग्राम का और इसके रिस्पॉन्स के करके हम बार बार प्रोग्राम कर रहे हैं और इस कंज्यूमर को मौका दे रहे हैं कि हमारे डीलरशिप में आए और हमारे साथ शॉपिंग करें।
મુલાકાતીઓ ટેસ્ટ ડ્રાઈવ લઈ શકશે અને તેમની મનપસંદ ફોર્ડ કાર નોંધાવતા આકર્ષક ઓફર્સ અને ડીલર્સમાં એક જ દિવસે કુલ રૂપિયા 3.5 કરોડનો ફાયદો થવાની તક મળે છે. ફોર્ડ ઇન્ડિયાના નવા સાઇટ ડિરેક્ટર ઉત્પાદન કેલ કિનર્સે જણાવ્યું હતું કે ફોર્ડમાં અમે અમારા આકર્ષક ઉત્પાદન પોર્ટફોલિયો સાથે સ્પષ્ટ રીતે ગ્રાહકોના હર્ષ સાથે વધારાના માઇલ જઈએ છીએ. મહાન ઉત્પાદનો નવા ગ્રાહક જોડાણ અનુભવ સાથે પૂરક હોય છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.